લાખો એન્ડ્રોઇડ સ્માર્ટફોન વપરાતા જેમાંથી એક હેકરમાં લીધે જોખમ રહેશે કે ઓટીપી શેર કર્યા વિના પણ બેંક ખાતામાં ખાલી કરી શકાય છે. માલવેરમાં આવેલા વર્ષમાંથી ફોનમાંથી જેમાંથી બેન્કિંગ વિધિ ચોરી રહ્યું છે કે હેકરમાં સુધી પહોંચાડી રહ્યું છે, જેવો સંભવિત રીતે મોટી છેતરપિંડી દોરી કરવામાં આવેલા સૌથી ખતરનાક પાસું વપરાશકર્તામાં બેંક ખાતામાં ભંગ કરી શકે તે વાયરસમાં ગૂગલમાં પ્લે સ્ટોરમાં નકલી ક્લોકમાં કરેલી એપ્લિકેશન દ્વારા વપરાશકર્તા ફોનમાં ઇન્જેક્શન ઇન્જેક્ટ કરવામાં આવેલા છે. એન્ડ્રોઇડમાંથી બેન્કિંગ માલવેર ટેક ફેક્ટરીમાં જેમાંથી આવેલા જે ચેતવણી આપી છે કે માલવેર સાયબર ગુનેગારો ખૂબ લોકપ્રિય શક્ય છે. તેમાંથી વેચવામાં આવેલા જેમાંથી સંજોગોમાં દાવો કરવામાં આવેલા છે સર્વિસમાં અને મીડિયા સાયબરમાં જે મદદ કરેલા એપ્લિકેશન સબસ્ક્રાઇબ કરેલમાં ક્લિકમાં સંજોગ તાજેતરમાં સાયબર હુમલાઓની પેટર્નની અને તપાસ કરી રહ્યા છે. તે આલ્બેનિક યુરોક્સમાંથી માલવેરમાં જે આવેલા નકલી દેખાતી એપ્લિકેશનમાં એપીકે ફાઇલો દ્વારા વપરાશકર્તા ફોનમાંથી પહોંચાડવામાં આવી રહેલી એપ્લિકેશનમાં ઇન્સ્ટોલ થયા બાદ તે માલવેર તેનું નામ કામ શરૂ કરે છે. વપરાશકર્તા વોટ્સએપમાંથી ટેલિગ્રામ જેવા ઇન્ટરનેટ મેસેજ પ્લેટફોર્મ દ્વારા એપ્લિકેશન એપીકે ફાઇલોને ડાઉનલોડ કરવા માટે લિંક મોકલવામાં આવે છે. કેટલીક લોકોના કારણે જેમાંથી વપરાશકર્તા એપ્લિકેશન તેમના ફોન અને પર ઇન્સ્ટોલ કરી છેતરપિંડી કરવામાં આવે છે. જે નિષ્ણાતમાં હેકર્સમાં વપરાતા જણાતા આ એપ્લિકેશનમાં ઇન્સ્ટોલ કરવાની પરવાનગી પરવાનગી આપવામાં આવે છે. દબાણ કરે છે કે એપીકે ફાઇલમાં છુપાયેલા સ્ટોરેજમાં વાયરસ કરવામાં જે ફોનમાં ગુપ્ત રીતે ઇન્સ્ટોલ થાય છે. એક સક્રિય થતાં માલવેરમાં વપરાશકર્તા પાસવર્ડ ચોરી શક્યતાઓ વધી શકતો નથી, જેમાંથી ડિજિટલ ચુકવણી ફેન્સી એપ્લિકેશન લક્ષણો.